ભરૂચના ભોલાવ ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે અંદાજિત રૂપિયા એક પોઈન્ટ ચોસઠ કરોડના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ શહેર જિલ્લામાં વિવિધ વિકાસ કાર્યોના આજરોજ આયોજનો થઈ રહ્યા છે, જે અંતર્ગત ભોલાવની Narnarayan society common plot, Suryanarayan society તેમજ પાર્થનગર સોસાયટી કોમન પ્લોટ ભોલાવ ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, સરપંચ મનીષા પરમાર, ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ પરમાર સહિતના અન્ય સભ્યો અને હોદ્દેદારો તેમજ પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા.
એક કરોડ અને ચોસઠ લાખ રૂપિયાના ખર્ચે લગભગ ત્રીસથી વધારે કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે થઈ રહ્યા છે. ગ્રામ પંચાયતના સ્વભંડોળમાંથી, જિલ્લા પંચાયતના સભ્યની ગ્રાન્ટમાંથી, સંસદ સભ્ય મનસુખભાઈ વસાવાની ગ્રાન્ટમાંથી, એમએલએ ગ્રાન્ટમાંથી, જુદા જુદા ગ્રાન્ટોનું સંકલન કરીને પંચાયતથી લઈને જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયતના સભ્યો, આ બધાના કોઓર્ડિનેશનથી જુદી જુદી સોસાયટીમાં નવા નવા વિકાસના કામોનું લોકાર્પણ કર્યું છે અને જે કામો આગામી સમયમાં થવાના છે એના ખાતમુહૂર્ત કર્યા છે. ખૂબ મોટી સંખ્યામાં આ બંને કાર્યક્રમમાં સોસાયટીના અને ગામના લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને એમના ચહેરા ઉપર આ બધા કામો થવાના કારણે આનંદની લાગણી છે.